નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Saurashtra Dhara ન્યૂઝ. હવે છે અગત્યના સમાચાર. અમરેલી જિલ્લામાં સતત પડી રહેલા વરસાદના કમોસમી વરસાદથી ઉનાળુ વાવેતર પાકમાં ભારે નુકસાન, ખેડૂતો ચિંતિત બન્યા.
ખાતાની આગાહી મુજબ જે બે દિવસ અગાઉ કમોસમી જે વરસાદ, પવન અને વીજળી થયા, એના અનુસંધાને લીલિયા તાલુકાના મોટા કણકોટ ગામે પણ ખેડૂતોને ઉનાળુ પાકને ભારે નુકસાન થયાના સમાચારો મળ્યા છે. ત્યારે સૌરાષ્ટ્ર ન્યૂઝ ધારાની ટીમ લીલિયા તાલુકાના મોટા કણકોટ ગામે પહોંચી છે, ખેડૂતોનો જે નુકસાન થયું છે તેનો તાત મેળવવા માટે. આપણી સાથે કણકોટ ગામના ખેડૂત ઉપસ્થિત છે. આપણે એમને પૂછ્યું કે આ કમોસમી વરસાદને લીધે શું શું નુકસાન થયું છે અને એમનું શું કહેવાનું છે. તમારું નામ?
મારું નામ મનસુખભાઈ મોળજીભાઈ, ગામ મોટા કણકોટ, અટક દુધાત. મારે તો બાજરીનું નુકસાન થયું છે, બધું આ રીતનું, બીજું શું કરવાનું હવે? અને તલના વાવેતર થાય, બાજરીના વાવેતર, ધાર્યું, મકાઈ, ઓલા મગ, એવું બધું વાવેતર છે. અને આ મારે બાજરીનું વાવેતર હતું આઠ વીઘાનું, સાત આઠ વીઘાનું, એટલે આ નુકસાન છે. અડધી લણાણી, બાકીની રહી ગઈ છે જે. હવે તો એમાં કાંઈ હાથમાં આવે એવું છે નહીં.
હવે અત્યારે જે આ તમારે બાજરીનું જે નુકસાન થયું છે અને અન્ય ખેડૂત ભાઈઓને પણ આ કમોસમી વરસાદના કારણે નુકસાન થયું છે, બરાબર? તો એના ભાગરૂપે તમે શું કહેવા માગો છો?
ખેડૂત ખેડૂતને સહકાર આપે સરકાર, બીજું તો શું કરવું? એ સિવાય બીજો તો અમારી પાસે કોઈ આધાર છે નહીં. અમારે બીજું શું કરવાનું પછી?
તો આ હતા લીલિયા તાલુકાના મોટા કણકોટ ગામના ખેડૂત કે જેઓએ પોતાની વેદના રજૂ કરી. કમોસમી વરસાદના કારણે જે એને અતિ ભારે નુકસાન થયું છે તેના લઈને ખેડૂતનો તાત અત્યારે ચિંતિત છે. રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે, ત્યારે સરકાર શ્રી આમાં ખેડૂતોને યોગ્ય કરી અને કોઈ વહેલી તકે પેકેજ જાહેર કરે તેવી ખેડૂત ભાઈઓની માંગ છે. લીલિયા મોટાથી રિપોર્ટર દિપક ભટ્ટ, સૌરાષ્ટ્ર ન્યૂઝ ધારા.